ગુજરાત સરકાર દ્વારા 5 માર્ચ 2021ના રોજ બહાર પાડવામાં આવેલા સરકારી ઠરાવને પડકારવા માટે અપીલકર્તાએ ગુજરાત હાઈકોર્ટ સમક્ષ બંધારણના અનુચ્છેદ 226 હેઠળ જાહેર હિતની અરજી દાખલ કરેલ. ગાંધી આશ્રમ સ્મારક (સાબરમતી આશ્રમ તરીકે પ્રસિદ્ધ), જે મહાત્મા ગાંધી અને કસ્તુરબા ગાંધીના લખાણો, ફોટા અને મલ્ટીમીડિયા સામગ્રી તથા તેની હદ અને આસપાસના વિસ્તારના સંરક્ષણ માટે સ્થાપિત એક ચેરિટેબલ ટ્રસ્ટ છે. તેના વિકાસ માટે એક ગવર્નિંગ કાઉન્સિલ અને એક એક્ઝિક્યુટિવ કાઉન્સિલની રચના કરવામાં આવેલ છે. સરકારી ઠરાવને પડકારવા ઉપરાંત અપીલકર્તાએ નિર્દેશ માંગ્યો છે કે આશ્રમમાં પુનર્વિકાસનું કાર્ય કેન્દ્ર તથા રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતા ભંડોળ મારફતે બીજા પ્રતિવાદીના ઉપક્રમે હાલમાં આશ્રમ ચલાવતા ટ્રસ્ટીઓની આગેવાની હેઠળ કરવામાં આવે. અપીલકર્તાના જણાવ્યા અનુસાર પુનર્વિકાસનું કાર્ય બીજાથી સાતમા પ્રતિવાદીની દેખરેખ હેઠળ રહેવું જોઈએ. ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બેન્ચે 25 નવેમ્બર 2021ના રોજ આપેલા ચુકાદા દ્વારા આ અરજીનો નિકાલ કરેલ અને ઠરાવેલ કે ગુજરાત રાજ્ય તરફે એડવોકેટ જનરલ દ્વારા રજૂ કરવામાં આવેલી દરખાસ્ત અને બાંહેધરીને ધ્યાનમાં રાખતા અનુચ્છેદ 226 હેઠળની અરજી વિચારણા હેઠળ લેવાની રહેતી નથી. હાઈકોર્ટના ચુકાદાના અંતિમ ફકરામાં ઉલ્લેખિત બાંહેધરી તથા તેઓની રજૂઆત વાદગ્રસ્ત ચુકાદાના ફકરા 7માં નોંધવામાં આવેલ છે, જે ચુકાદાના અંશો નીચે મુજબ છે. ફકરો. રાજ્ય કે જે વિદ્વાન એડવોકેટ જનરલની ઓફિસ પર બજાવવામાં આવેલી એડવાન્સ નોટિસથી હાજર છે, તેનું પ્રતિનિધિત્વ વિદ્વાન એડવોકેટ જનરલ દ્વારા કરવામાં આવે છે અને જ્યારે આ મેટરને વિચારણા માટે લેવામાં આવે છે ત્યારે વિદ્વાન એડવોકેટ જનરલ હાજર રહેલ છે અને તેમના દ્વારા એવી રજૂઆત કરવામાં આવેલ છે કે સાબરમતી રિવરફ્રન્ટ પરનો હાલનો ગાંધી આશ્રમ જે 1 એકરનો વિસ્તાર છે તેને ખલેલ પહોંચાડવામાં આવશે નહીં અથવા બીજા શબ્દોમાં કહીએ તો તે જેમ છે તેમ જાળવવામાં આવશે અને જો ગવર્નિંગ કાઉન્સિલ દ્વારા નિર્ણય લેવામાં આવે તો તે આશ્રમના સુધારણા માટે તમામ પ્રયત્નો કરવામાં આવશે.
તેઓ એવી પણ રજૂઆત કરે છે કે રાષ્ટ્રપિતા ગાંધીજીના ફિલસૂફી, મૂલ્યો અને ઉપદેશો બાબતે લોકોને ઉત્સાહિત કરવા અને શિક્ષિત કરવા માટે આ વિશાળ પરિયોજના હાથ ધરવામાં આવી છે અને તેઓ જણાવે છે કે જ્યાં ગાંધી આશ્રમ સ્થિત છે તે જગ્યાના 1 એકર વિસ્તારમાં રાજ્ય તેવી કોઈપણ પ્રવૃત્તિ હાથ ધરશે નહીં કે જેનાથી વર્તમાન માળખામાં વિક્ષેપ પડે, પરંતુ વાદગ્રસ્ત હુકમ હેઠળ પરિકલ્પિત પ્રોજેક્ટ પર તમામ સ્તરે ગાંધીજીની ગાંધીવાદી ફિલસૂફીના ઉપદેશો ફેલાવવા માટે કામગીરી હાથ ધરવામાં આવશે. તેમની રજૂઆત અને બાંહેધરી રેકોર્ડ પર મૂકવામાં આવેલ છે. હાઈકોર્ટે લેખિત રજૂઆતો પૂર્ણ થવા દીધા વગર રીટ પિટિશનને ફગાવી દીધી હતી અને અવલોકન કરેલ કે તારીખ 5/3/2021ના રોજ સરકારી આદેશ મહાત્મા ગાંધીના ઉપદેશોને જાળવી રાખશે.